જય માતાજી અને રામ રામ. તો આજે આપણે રસોઈમાં આપણે બનાવવાની છે સુખડી. તો આપણે ચાલુ આપણે આ એક વાટકો ભરીને આપણે લોટ લીધો છે, કકરો છે, અને આપણે આ ઘી લીધું છે. આપણે આ ઘી જોઈ શકો છો તમે. આપણે ઘી લીધું છે, ચોખ્ખું ઘી. તો આપણે હવે એની આપણે આ મૂકી દઈએ આપણે ગરમ. હા, તો આપણે આ લોટને અને આપણે ઘીને આપણે શેકવો પડે. જો આપણે લોહી આપણે આ વાસણ આપણે ગરમ થવા મળી ગયું છે તવી, એટલે આપણે ઘી આપણે મીણું ઓગળવા. તો વિડીયાને લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન દબાવજો અને બીજાને મોકલજો. તો સુખડી બનાવતા ન આવડતી હોય તો વીડિયો જોઈને બનાવીએ કે આપણે. તો આપણે ઘી જે આપણે અત્યારે ઘી આપણે ધીરે ધીરે ઓગળવા મળ્યું છે એટલે તો આ રીતે તમે આપણે લોટ ઘીમાં નાખીને આપણે લોટ શેકી શકો. લોટ શેકી નાખશો એટલે પછી તમારે તો ઘી નાખ્યું હતું તો આપણે ઓગળી ગયું.
વીડિયો પૂરો જોઈજો. અને અમે તમને બતાવી રહ્યા છીએ વીડિયો એ કોઈ આપણે કટકા કરીને જ બતાવી રહ્યા. અમે રૂબરૂ અમે અમે રાંધવી છીએ, રસોઈ બનાવી છીએ, એ રીતે જ અમે તમને બતાવી રહ્યા છીએ, એટલે તમને જાણવા મળે કે આ રીતે આપણે બનાવી શકીએ. સામગ્રીમાં આપણે આપણે ગોળ છે અને ઘી લીધું છે આપણે, અને ઘઉંનો લોટ આપણે કકરો છે, એ તમે એમાં બતાવી દઈએ તમને. જોઈ શકો છો, જો આપણે આ કકરો છે, જો થોડુંક શેકાતા વાર લાગે, કેમ કે આપણે આ વીડિયો આપણે ઉતારી રહ્યા છીએ, શિયાળાની મોસમ છે. તો આપણે હવે લોટ શેકાઈ ગયો છે, તો તમને આપણને એમ લાગે કે આ આપણે બનાવીએ એટલે આપણને લોટ લાગે કે શેકાઈ ગયો છે, તો આપણે એને બીજા વાસણમાં આપણે લઈ લેવાનો હવે. તો અહીંયા આપણે બીજું અમારે વાસણ પડ્યું છે, તેમાં આપણે લઈ લીધો છે. તો આપણે આ રીતે વાસણ આપણે ખાલી કરી નાખીએ, એટલે હવે હવે આમાં આપણે હવે તો આપણે હવે આમાંથી આપણે થોડું ઘી નાખશું. આપણે શિયાળો છે એટલે ઠંડીના હિસાબે આપણે ઘી બહુ આપણે પાણીમાં કડક થઈ ગયું છે. એટલું ઘી નાખ્યું છે. તો આપણે ધીમું ધીમું આપણે ઘી ઓગળવા મળ્યું છે હવે. તો આપણે આ છે આપણે લોટ શેકેલો, જે આપણે પહેલાં આપણે વિડીયોમાં આપણે બતાવ્યું આપણને કે આપણે આ રીતે મેં લોટ શેક્યો હતો, તમે એ રીતે શેકી નાખજો. તો હવે આપણે એમાં આપણે ગોળ ઘી ઓગળી ગયું છે, તો આપણે એમાં ગોળ હવે થોડોક એમાં ગોળ નાખી દઈએ આપણે. તો આપણે જો આ રીતે આપણે ઘીમાં આપણે ગોળ નાખી દીધો છે, ભેળવી દીધો છે. એટલે આપણે જો હવે ગોળ મીણો ઓગળવા. તો આપણે ગોળ જો આ રીતે આપણે આવી જાય એટલે આપણે નાખી દેવાનું, એમાં આપણે ભેળવી દેવાનું. એ આપણે લોટ આપણે શેકેલો હતો એ.
તો આપણે આ રીતે થાય એટલે આપણે ગેસે બંધ કરી દેવાનો અને આપણે હવે આ તૈયાર થઈ ગયું છે. તો આપણી સુખડી બની ગઈ છે. તો હવે આપણે જે વાસણ છે એ વાસણમાં લઈને આપણે હવે આને આપણે ઠારી દેવી. તો આપણે જ આપણે થાળી લઈ લીધી છે, તો આપણે થાળીમાં જરીક અમથું આપણે તેલ નાખીને ચોપડી દેવી એટલે આપણે એમાં સરસ મજાના બટક્યા પડી જાય. આપણે કેમ આપણે બરફીના બટક્યા પડે એમ બટક્યા પડી જાય. તો આપણે આ તો આપણે કંઈક આપણે તો આપણે તેલ નાખીને આપણે આ રીતે આપણે એને એકદમ પોળી કરી નાખવી આપણે. તો સરસ મજાની આપણે થાળીમાં એ ઉકળી આપણે ઠારી દીધી છે એમાં. તો આપણે હવે એને ચાકુ લઈને તો આપણે એને આપણે બટક્યા કરી નાખીએ આપણે આ રીતે.
તો આપણે હવે ઘડીક આની આપણે જે આજે આપણે ઠરવા દેવી પડે જે આપણે. તો સરસ સરસ સુખડી થઈ જશે. તો હવે એમાંથી વીડિયો પૂરો કરીએ છીએ. આશા કરવી છે કે તમને આ વીડિયો જોઈને આવડી જાય. તો બધાને રામ રામ.